ગરબાડા ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી આગામી તારીખ 22 જૂન 2025ના રોજ યોજાવા જઈ રહી છે. ગરબાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ જે મહિલા માટે આરક્ષિત છે અને આ પદ માટે હવે બે મહિલા ઉમેદવારો વચ્ચે રોમાંચક જંગ જામશે. સાથે સાથે ગરબાડા નગરના કુલ 12 વોર્ડ પૈકી 3 વોર્ડના ઉમેદવારો બિનહરીફ થતા હવે 9 વોર્ડના 22 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ જામશે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ માટે શરૂઆતમાં 3 ઉમેદવારી પત્રો ભરાયા હતા. જોકે ઉમેદવારી પત્ર પરત ખેંચવાના દિવસે એક મહિલા ઉમેદવારે પોતાનું નામાંકન પરત ખેંચી લેતા હવે સરપંચ પદ માટે બે મહિલા ઉમેદવારો ઉર્વિશાબેન પ્રજીતસિંહ રાઠોડ તથા પુષ્પાબેન અશોકભાઈ રાઠોડ વચ્ચે ચૂંટણીનો જંગ ખેલાશે. ગરબાડા નગરના કુલ 12 વોર્ડની વાત કરીએ તો કુલ 12 વોર્ડમાં શરૂઆતમાં 26 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ વોર્ડ નંબર 1, 10 અને 12ના ઉમેદવારો બિનહરીફ થયા છે. પરિણામે હવે કુલ 9 વોર્ડમાં 22 ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ ખેલાશે. જેમાં વોર્ડ વાઇઝ ઉમેદવારોના નામની વાત કરીએ તો વોર્ડ નંબર 2માં અજીતભાઈ મકનસિંહ રાઠોડ તથા કેતનભાઈ રૂપસિંહ ભાભોર, વોર્ડ નંબર 3માં જસવંતસિંહ રતનસિંહ કટારા તથા મુકેશકુમાર હીરાભાઈ રાઠોડ, વોર્ડ નંબર 4માં ઈશ્વરભાઈ પુંજાભાઈ મોહનિયા તથા ભાવસિંહભાઈ દલસિંહભાઈ મોહનિયા, વોર્ડ નંબર 5માં સુરેખાબેન ભીખાલાલ ભાટિયા તથા હિરલબેન દેવેન્દ્રકુમાર પંચાલ, વોર્ડ નંબર 6માં અબ્દુલ વાહિદ મોહમ્મદ સફીભાઈ શેખ, જયેશકુમાર રજનીકાંતભાઈ જોશી, પ્રિતેશકુમાર મોહનલાલ સેવક અને શૈલેન્દ્રકુમાર મદનલાલ સોની, વોર્ડ નંબર 7માં રેખાબેન વિનોદકુમાર રાઠોડ તથા લીલાબેન મહેન્દ્રસિંહ રાઠોડ, વોર્ડ નંબર 8માં જયેશકુમાર કનૈયાલાલ સોલંકી, પ્રવીણભાઈ ગોવિંદભાઈ હાડા, રવિન્દ્ર કિશોરભાઈ પંચાલ અને વત્સલકુમાર પ્રદીપકુમાર પરમાર, વોર્ડ નંબર 9માં દીપકકુમાર કનુભાઈ ડામોર તથા મયુરભાઈ બાબુભાઈ ચાવડા, વોર્ડ નંબર 11માં નબુબેન અમરસિંહ પરમાર તથા વિમલાબેન મનુભાઈ મખોડિયા વચ્ચે ચૂંટણીનો જંગ જામશે. બિનહરીફ થયેલા ઉમેદવારોના નામની વાત કરીએ તો વોર્ડ નંબર 1માં કલાબેન સામાભાઈ ભુરિયા, વોર્ડ નંબર 10માં કલાબેન રતનસિંહભાઈ રોઝ, વોર્ડ નંબર 12માં એક ઉમેદવારનું નામાંકન રદ થતા પૂનમબેન અનિલકુમાર ચૌહાણ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. આમ ગરબાડા ગ્રામ પંચાયતની આ ચૂંટણીમાં સરપંચ પદ અને 9 વોર્ડમાં રસપ્રદ ચૂંટણીનો જંગ જોવા મળશે. 22 જૂનના રોજ યોજાનારી આ ચૂંટણીના પરિણામો પર સૌની નજર રહેશે.